તો ભલે મોજમાં ને મોજમાં જઈ છે, કેમ કે આપણા બ્લોગ જોતા મોજમાં જઈ. પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ગોપાલ, જય કૃષ્ણ ભજન. આજે ગયા છે આપણે ઉત્તરાયણ છે અને ઉત્તરાયણમાં તમે થંબનેલમાં જોયું જ છે. અને થંબનેલમાં જોવો ગયા છે આપણે ફુગાને એવું ચગે છે, આખીને ચગાવે આપણે. અને ગાઈસ, તમને જણાવવાનું કે આપણે હાઈ સબસ્ક્રાઈબર થઈ ગયા અને હવે એવો નવો આવો નવો સપોર્ટ કરતા રહેજો અને મોજમાં રહેજો. અને ગાઈસ, જો ફુગા ને બધું બાંધીને ચગાવે, એક ગયો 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 ગયો. હવે ગાઈસ, આપણે હવે હે ને જમવાનું બને ને ત્યારે મળીએ અને એને પેલા થોડીક વાર મળીએ. હાલો તો ગાઈસ, આપણે આવી ગયા ફઈ પાસે ને હવે ફઈને પૂછી કે કેવું લાગે ઉત્તરાયણમાં, કેવું લાગે ઉત્તરાયણમાં? આ તો બેન ને પૂછી કેવું લાગે ઉત્તરાયણ?
બહુ મજા આવે અમને અહીં વાડીએ ઉત્તરાયણ મનાવવાની. સિટી કરતા ગામડામાં વધારે મજા આવે ઉત્તરાયણ.
હા તો તમે અહીંયા આવો ઉત્તરાયણમાં. હવે આપણે જમી તો મળીએ. ટાટા બાય. તો ગાઈસ, હવે આપણે ભાઈ પાસે આવી ગયા અને ભાઈને પૂછી કેવું ઉત્તરાયણમાં લાગે, તમને કેવું ઉત્તરાયણમાં લાગે?
આ ઉત્તરાયણમાં તો એવું છે કે આ વખતે તો બહુ ઓછું થઈ ગયું છે. આ ધીમે ધીમે ઓછું થતું જઈએ અને પછી તોય મજા તો આવે. અમે મારા મામાની વાડીએ આવ્યા છીએ બધે પ્રોગ્રામ કરવા, એટલે ખૂબ મજા આવે. એમાં આખો દિવસ આનંદ કરશું ને રાતે ખીચડો ખાઈને પછી નિરાતે ઘરે જાશું મેં કીધું.
વાહ વાહ.
Thank you, thank you.
હવે ઈ ભાઈને હવે અહીંયા મોજ કરવાની છે. સિટી માંથી અહીંયા ગામડે આવ્યા. ગામડામાં તમને સિટી જેવું, ગામડા જેવું સિટી થાય જ નહીં. ગામડામાં એવી મજા આવે ને કે સિટીમાં મજા ન આવે. તો હવે નાસ્તા સોરી જમીએ ત્યાં મળીએ. તો બનાવ્યું આપણા ફુવાએ અને જો આપણે ઊંધિયું જોઈ લ્યો, ઊંધિયું બનાવ્યું અહીંયા જ ઊભા હે. ચાખ્યું તમે ઊંધિયું?
ચખાઈ ગયો, બહુ સરસ બન્યું છે. કારણ કે વાડીની લીલી ડુંગળી, લીલું લસણ અને વાડીની અહીંની નેચરલ ચા છે ને એ કાંઈક અલગ જ હોય છે. રાજકોટમાં આ વસ્તુ તમને જોવા ન મળે અથવા એનો ટેસ્ટ ન મળે.
વાહ,
मजा आया।
આ ઊંધિયું માસ્ટર એ અમારે ઊંધિયું બનાવે ની માસ્ટર એ અમારે. અને આ ઊંધિયું એક નંબર બનાવી નાખ્યું, જોઈ શકો. અને અહીંયા ભાખરી હોય ને, ભાખરી પાસે જો ભાખરી બનાવે ભાઈ, એક બે ભાખરી બની ગઈ છે. અને અહીંયા સલાડ ને એવું પડ્યું છે. હવે ખાય તો અહીંયા મળીએ. અટાણે આપણે બધા પેલા જમીનમાંથી તો નો વીડિયો ઉતારી શકો, પણ પછી જમીન પછી અમે એને બોલ વીણવા ગયા હતા, અહીંયા પણ વીડિયો નો ઉતારી શક્યો. પછી ક્રિકેટ રમ્યા હતા, ત્યાં પણ નો ઉતારી શક્યો. બે સટાણે આપણે ખીચડો બની ગયો હોય, ખીચડો ખાવાની ખાવાનો હોય. અને બા જોયો અહીંયા ખીચડો બની ગયો હોય.
તો ગાઈસ, ખીચડો બની ગયો અને આપણે ખીચડા પાસે જઈ જોઈ કેવું. ગાઈસ, જોઈ શકો છો તમે, આમાં કઢી છે અને આમાં ખીચડો, કઢી છે અને આમાં આમાં ખીચડો. ફૂલ મોજ કરવાની. આ તો સૈના છે. હવે આપણે જો આમ જાય અહીંયા હવે સૈનાની જો. તો ગાઈસ, બોર હતા અને બોર હે ને, અત્યારે બોર હતા પણ અમે વીણી લીધા હે. હવે બોર ખાવા હે પણ વીણી લીધા, હવે કેમ ખાવા આપણે? હવે પછી ખાય બોર. તો ગાઈસ, બોર મળ્યા હે ને, બોર હવે મીઠા તો નથી એટલા બધા, તો પણ હાલશે હવે. અને ગાઈસ, અહીંથી જ જોઈએ તમે, અહીં હાથીના બે ફાળા છે, ત્રણ બે વાળા આમ હે, એક આમ હે, એક આમ હે, એક અહીંયા રાખ્યો છે આમ પાછળ. અને હવે ત્યાં જાય મળીએ. તો ગાઈસ, જોઈ શકો છો અહીંયા ખીચડો છે અને કઢી આપણે અંદર છે. અહીંયા આપણો કપા છે અને આપણો મારા બાપુજીનો. અને અહીંયા બધું સામાન પડ્યો હોય, લાઈટ છે મસ્ત મજાની. અને હવે ગાઈસ, ખીચડો ખાય તો મળીએ. ઘરે, કેમ કે અહીંયા બધા મેળ નથી થતો કે બાજુ વાળાને એ હતા ને ત્યાં, એટલે કે અમારે લેવાનું હોય, કાલે રાજકોટ જવાનું હોય ને એને, એટલે એ કે હવે ઘરે લઈ લ્યો. તો ઘરે આવી ત્યાં જમીન ઉપર આવ્યું અને ઉપર આવીને હવે અહીંયા બ્લોગ એન્ડ કરવું. તમને કેવો લાગ્યો બ્લોગ? સારો લાગ્યો એટલે લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો. જય ગોપાલ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય કૃષ્ણ. Bye bye.